ભોણા, કાલ તો તારી મમ્મીના મોઢા ખરો ને હરખ નતો માતો હરખ, જોણે હું તો એલપી ગાડી ના લાવ્યો હોય એવું હતું ના મનમાં તો.
પણ મોમા ખુશ થઈ ગયો કે ના થઈ ગયો? પેલો પોટલો ઉપાડી લાવવો પડતો હતો ને એર્યું કાઠું પડતું તું.
અમે તારી મમ્મીના માથામાંથી બાલ નહીં ખરી પરું. હા,
અમુક ખરા ને આપણે બે જણા બહાર નીકળ્યા હોય ને બે દાડે ઘેર જઈએ ને તોય ચિંતા નહીં,
અમે તો ગોમના વલ્લા બેહીન ગપ્પો જ મારવો છે કે અમે શું આપણે ટેન્શન છે ખેતરમાં જવાનું.
કશું ટેન્શન નહીં, નહીં ઉપડાવવાનું ટેન્શન નહીં, ઉપાડવાનું ટેન્શન. અહીં જેટલું વાઢ એટલું કલ્લો કલ્લો એકામ ભરીને જોડીને કર ભેગો. આમાં કોઈ ચિંતા ખરી?
હમણાં બે દાડા ખરા ને તારી મમ્મી મૂડમાં છે ને એટલે હારું હારું બનાવી ખાઈ લઈએ. કાલ વેલણીઓ બનાવ્યો તો ને આજ કોઈક બીજી આઈટમ કે છે.
આજે ખરા ને સરસ રૂફાળા માલફુઆ બનાવરા છે. બીજું એના ઘેર જો ચમ કે મને ખરા ને ગળા ને ગળ્યું ખરું ને એ મને બહુ ભાવે છે, એટલે માલપુઆ ખરા ને કડક બનાવે છે.
હા ભોળા, મારા મનની વાતથી કહી દીધી. હા,
અને રાતે બેઠા બેઠા તો કદાચ વરસાદ આવે જાય ને તો મજા આવી જાય ખાવાની.
અને ભોળા માલ પૂહો તો મોઢા મેલે લહરક દઈને ન્યાસો.
અરે મજા આવી જાય. એમાં તો કીધું આજે કહી દઉં જઈને, કીધું મમ્મી માલપુઆ બનાવી દો, બીજો કોઈ બનાવું ને
જી ના હોય તો તું લઈ આવજે અને આલી દેજે લાઈન.
એ તો એક થેલી લેતા જઈએ છીએ જત.
બોલો, અત્યારે બૈરો હંગાત જતા એટલું બધું જોર આવે, હંગાત જ્યાં હોય આ પેલી ડોશીને પારી દીધી. આ શિખર સેવો બળદ્યો હતો ને તે ફરી જ વર્યો, દબાઈ દીધી એમ ના એમ. અમાર જેવા હોય ને તો બૈરો તો હંગાત જ હોય, પણ અત્યારે તો માણસો ને એટલું બધું જોર આવે છે ને તે એકો લઈને જવા ને બૈરો તો હંગાત જતા નહીં, અને એકલા બાપરીને મોકલી દીધી ડોશી.
જીવનનું હારું થઈ ગયો તે વળી ડીસા જવું ના પડ્યું અને આપણો કોમ થઈ ગયું,
એ જાવત ને મામા તો બે ત્રણ હજાર ભાડું થોત, પાછી ચોકણ દલાલી આલવી પડોત, પાછા ખાવા પીવાના પૈસા બગડ, એટલે ત્રણ ચાર હજાર તો અવળા થોત જ.
એટલે ફાયદો તો થયો જ છે ભણા. હો ભણા, એ તો આપણા ઈ તો ખરા ને થોડા દાડા ચાર પૂરો થાય ને એટલે બળજુ છે ને એનાથી મજબૂત થઈ જાય. હા,
એ તો જીવણિયાના એકણ ખરા જીવન કાળજી ના રાખે એટલે.
ઓય હું હો રાખો છો ગોમની?
તાકાની વાર રાખું લે, ગોમની વાર ના રાખું, તારી રાખું.
મારી નહીં, પેલી જો રાખવાની છે ને ઈકન રાખો.
એટલે બીજોની મારે કોઈ વાર નહીં રાખવી, તારું કોમ હોય કરે તું તાર હેડ.
પેલી ડોશીની હો રાખો છો કે નહીં?
એ એટલે ગોમનો સરપંચ હું ડોશીની વાર રાખે લે?
આ પેલું રોડ ઉપર બધાય વગાડ્યું ડોશીને, શેગરે શેગરે ફરી વળીને એના ગુંદી નાખી.
પણ આ ડોહા મૂર્ખા જેવા નહીં, ડોશોને બળદા આલી દી. શું જોતો એનો ડોહો?
ગોમની પંચાયત કરવા છો જો હોય
અમે ગોમની પંચાયત કરવાની છે કે ડોશીની વાર રાખવાની છે? કની ડોશી હતી?
તમારી સમ કની ડોશી તે કોઈ એવું કરો છો?
અમે ડોશી હતી? એ ભણા
બરધો જોડિયાલા તો નહીં.
માર મમ્મી
આ વૈકન ગોમની પંચાયત કરવાની છે ને ચોકન ડોશીને પાડી દીધી. આ માણસોને એટલું બધું જોર આવે છે ને, હવારે એકો જોડિયાલ તોય જોર આવે છે, તે મોકલી દીધી, બાપરી ડોશીને પાડી દીધી.
ભણા, દોડ નકર તારી મમ્મીને ખોઈ બેસ્યું.
આ બધું નવું લાયા છે ને, મને ખબર હતી આ બધાનું ઠેકાણું નહીં, નવું થશે.
અલ્યા આખલાનું નક્કી નહીં. પણ ખરાબ નીકળ્યું હો, આખલું ખરાબ નીકળ્યું.
મમ્મી, હું કરતો હતો તે સીધો લાયો બળદ્યું.
અરે હું કરતો તો તે મને તો જો સોર્યો ને એવો સીધો મને તો દબાઈ નહીં.
જોયું, પેટે પેટે ફરી જ વળ્યો.
ફરી જ વળ્યો પેટે ને પેટે.
આમાં આખલું કે હારું છે, જીવણીઓને કે મામા હારું છે.
તાર જીવણીઓ તો એમ કે કે બકરી જેવું છે ને ભણા,
તમે તમે ઊંઘો ને થોડી વાર.
આ કેરમ તો રવાતું જ નહીં.
આ તો હારું થયું મામા, હારું થયું, બચી જો, નકર મહી નાખ.
આખલાનું નક્કી નહીં ભણા, આખલાનું નક્કી નહીં.
મારે જોવા નહીં આખલું. ના હોય તો વેચી મારો, નકર કોકને મફત આલી દો. મને બળદ્યો જોવા નહીં.
તમે કહેતો હતો કે મારા એકોન બળધ્યો જોવે છે.
આ પગે મને તો એવું દુખાય છે ને ભણ્યા.
મમ્મી, તમે કહેતો હતો કે પોણા બળધ્યો ને એકો લાવી આલો એટલે સાલ લાંબા થાય, એટલે લાયા, ના કમે હું કા લાવત કયો.
હા. તને તારા મોંમાં શરમ આપી જોવો. આ એક વખત આખલું લાયો, એ ભાઈ કોઈ શેલ લાયો? આ આખલું લાયા છે?
વાત સાચી છે, પણ અમે શું કરીએ
તમને તો શરમ આપી જોવો, શરમ. ઓમ આખા ગામની પંચાયત કરે છે અને આખલું લાવવાની ખબર ના પડી કે શેવું લાવવું શેવું ના લાવવું, બધી ખબર પડે છે ને? આખલું સબ ગરીબ લાવતા ને ખબર પડતી.
મમ્મી? અમે જોવા જ્યાં તાણે તો ગરીબ જ હતું, બોધેલું હતું, સોળ્યું એક જ જોડ્યું લઈને ઘેર હેડ્યા, કશું બોલ્યું નહીં કે આમ શેગડું યા લાવ્યું નહીં.
આ તો મહી નાખાય એવું છે. મને તો મહી નાખો.
હા,
ભણા મારા જીવનમાં બે વખત જ ભૂલ થઈ છે. એક આખલું લાવવામાં ભૂલ થઈ અને એક તારી મમ્મી લાવવામાં ભૂલ થઈ છે.
હું મને લાવવાની ભૂલ થઈ છે?
એમ નહીં કેતો તારા માથાના બાલ જતા રહેતા હતા એટલે મેં તો આખલું લાવવાનું કર્યું તું સાહસ.
મેં તો ગરીબ લાવવાનું કીધું તું.
મને કોઈ હવાજ નતો આખલું લાવવાનો. અને મને હું ખબર આવું કધાર ને કરજે પેલો જીવણીઓ કે બકરી જેવું છે કે બોલતું નહીં.
આમાં જોજો,
આમાં મને તો થોડું એન્જિન આવે તે મને ખબર પડે.
અમે સાધન હોય તો શેલ મારીને ઓટો મારીને જોઈએ, કોને હું ખબર પડે મમ્મી જાનવરને?
અને જીવણીઓ તો કેતો કે વરઘોરું કરશે તોય પર નહીં.
આ દુનિયામાં થોડા બાકી છે, હરખું તો લાવવું પડે કે એ આખલું લાયા તો ભલે લાયા, પણ મારા વાગના વાયકન જોવા નહીં. ના હોય તો કોકને મફતે આલી દો,
પણ આ દુઃખ નતું ના ડોબું વળી બેઠા છીએ. એક તો રૂપિયા ખર્ચીને લાયા છે ને આ મફત આલી દેવાનું કેતા મફત.
આલી દો, મારે જોવા જ ના.
પણ આ જીવણીઓ ખરો ને મુસાર બકાઈ ગયો. હા બકાઈ ગયો છે, પોપટ જેવું બોલતો તો પણ આ બધામાં ખોમી લાગે છે.
પણ આ મૂર્ખાને ખબર ના પડે કે આવું જાનવર હું ગામમાં આલું છું અને કાલ દાડા શેડી કોકને વગાડશે તો મારે હોભળવું પડશે. એટલી તો બુદ્ધિ પોકા કે ના પોકા?
ઈ જણ કોણ ચરાયા ત્યારે મને ખબર પડી રહી કે આ ભરકતું લાગે છે આખલું.
પણ કોણ ચડાવે તો ખબર ના પડે કે પોણા લીધા જેવું નહીં, તમારી બુદ્ધિ ના પોકે એટલી. મને જાનવરમાં ખબર ના પડે, પણ આટલો વાર તમે શું કાઢ્યો?
એટલે કોઈ જાનવરને હું કોણમાં જઈને પૂછ્યા આવું?
અરે તમે કહેતા હતા કે આમ કોણ અધર કર્યા હતા?
બીજું કોઈ નહીં, આ જીવણીઓ ખરો છેતરી ગયો. ના હોય તો પેલો ખેમલો હતો ને વચ્ચે દલાલીમાં, ના હોય તો હજાર રૂપિયા દલાલી મારા પાસેથી લઈ ગયો.
હો
ભણા એ એકો ને બળજો બે બે જોડે અને તું ગામ વચ્ચે આય, હું ખરો ખેમલાને બોલાવીને આવું છું.
હા, કશો વાંધો નહીં, લેતા હોય ખેમલાને,
અને વાર રાખજે, ભરચેલું છે આ હાલ્લો ભારી ખરા ને ભરચું લાગે છે એટલે તને વગારાના.
કોને હાચવજે પાછો.
કશો વાંધો નહીં. મમ્મી મારે ચિંતા નહીં કરો, તમે ઊંઘો ઊંઘજો તમે.
શાંતિ રાખ, હું આખલું અરે તારા ઘેર નહીં રાખશે.
હું શાંતિ રાખા, મારે ઘેર કોણ કોણ કરે, ભેંસો કોણ દોવા?
એ તો
તને હવા દે તો આખલું લાવવાનું ને કો લાવવાનું.
પણ તમારે લાવતા નહીં આવડતું ને.
તમે ઊંઘજો, બખાડો કર્યા કરે એક તો વગાડી છો.
આમ એ તો કોઈ દુકાનમાં નહીં મળતો તે જોઈ જોઈને લાવું.
મારે દવાઈ કરવાની સાંજે.
એ તો હું આલું છું દવા, આઈને હેડો ઉભા રહો, પેલા લેવા દેજો તમે હેડજો.
કોના કરતા બધાને દવા કરાયું તો શાંત પરોત.
પેલા ખેમલાને લેતા આવજો કે એટલે હજાર દલાલી લઈ ગયો છે,
તું વગારા ના હાથવીને જોડજે, નકા બીજો ખાટલો પાડશે પાછું આખલું.
એ હું લઈને આવું છું દોડે જોડીને રાગ રાગ હેડો એક બે.
ખરાબ નીકળ્યું ખરાબ. હમણાં વલ્લય દેખાતો નહીં, નહીં પંચાયત આગળ આ વેલા વેલા શીખર શું નીકળી ગયો. ગમે તે કરીને ખેમા મૂર્તન નો હોગવો તો પડશે, કારણ કે વચ્ચે ખરો ને રે છે ત્યાં સુધી જીવણિયાના ઘેર બધું લઈને જવું નહીં. આખું ગામ ફરીને આવ્યો, ખેમા મૂર્તન તો હોય બેસી રે. ખેમા
આવો આવો સરપંચ આવો, બેહો બેહો બેહો, ચા બા પીઓ, ચા બા પીઓ કે જવાય છે
બે હું નહીં ખેમા, ચા પીવા એવું નહીં. જો હું ઘેર પીને જ આવ્યો છું, કોમ એવું છે ને તને હોગવા આવ્યો છું કે ઓહો મારા હગો ખરા ને બરજુ લેવા આવ્યા છે.
મને તમાર. હા
અને એક જગ્યાએ બરજુ જોયું છે ને, મેં કીધું મારા ગામનો ખરો ને ખેમો દલાલી, એને બોલાવીને આવું, એને જે કિંમત કે એ કિંમતમાં લઈ લે.
બરોબર, હા એ વાત સાચી કરી.
તારા જો મજબૂત કોઈક વચ્ચે ખરો ને દલાલી હોય ને
મજબૂત એટલે હું વાત કરો છો, કોઈ જેવો તેવો માણસ નહીં, એમને કોઈ દલાલી નહીં થવાતું જાનવરોના. સરપંચ આ ગમે તેવું સાધન ગમે તેવું જાનવર જો હરખું ના નીકળે ને તો ખેમો એટો ટાઈમ પાછું કરદણીની પોકા દે ટોકાઈ દેવરા બોધી દે, પૈસા પાછા લઈ દેવરાવો, હવે બગડવા ના દે.
એના માટે તો તને હોગવા આવ્યો છું.
એમને કોઈ આટલામાં મારું નામ નહીં વખણાતું, દલાલીમાં વાત કરો છો તે.
ના ના વખણાય છે વખણાય છે,
ભાવ તાલ જ કરવાનો છે.
ભાવ ચાલક ખાલી કરવાનો, તને તારી દલાલી હજાર રૂપિયા લીધે.
હજાર રૂપિયા લ્યો કોણની બૂટ પકડીને હોબળો.
કેમાં મારા હગાને કહી દો કે હજારના બારસો આલશી
હા એમ તો બરાબર, ભાવતાલ કરી આલે, ભાવતાલમાં કોઈ ચિંતા ના કરતા. એવું છે ને તો હજાર તમને ઓછા લવરાયો.
તો તારા જેવું એ કઈ નહીં તને લે ચા તો પછી તને ખરા ને કોફી ચા નહીં તને કોફી પી દે હું ભાઈ.
આઈ ચા પીઓ હજાર પાકિસ્તાન ભલા આદમી. હા તો વાંધો નહીં સરપંચ, ચિંતા ના કરતા. છે ગોમના છે આપણો હગો.
હગો મારા હાટુ ના ખરા ને ઈવાના ભાઈ છે.
હા હા બરોબર. શું વાય છે ભાઈ,
એ તારો શું પંચાયત કરવાનો આવે છે?
રોપ દે ને બરથિયાથી.
અમે બળધો હુકા લેવા નીકળ્યા છીએ.
હા ઓવર પર ગોળું કરવા જ નહીં નીકળ્યા હોય કે
આ જીવણિયાને ખબર ના પડે કે આવું આખલું હું આલું છું. શું થાય,
ઉભું રાખ, ઉભું રાખ.
તાર પેલા મહેમાન કહેતા જાય છે બાજરા.
શું કરવું છે?
મહેમાન કે તમે જોવો ને સહી રાખે, પેલા તમે જોતા હો. કેમાં બેસી જાય, કેમ બેસી જા.
અને હું કઉ છું અરે એ કોઈ કણ ઉકા લઈને હેડ્યા
ઈકન લઈને જ જવા છે. તું બેહી જા ને શાંતિથી.
ભોય હેડવા દે,
તમે હેડવા દો ને.
બેહી જજે પેલા, બેહી જા.
હટ બેહી જો ખેમા, બેહી જો.
જવા દે.
હટ
ચિંતા કરશો નહીં સરપંચ, કોઈ જોવું નહીં પડે મારી દલાલીમાં. એમનામ આટલા એરિયામાં વખડાતો નહીં હું.
તારું કામ તો ખેમા મેં જોઈ લીધું છે,
હટ
તાણ પછી
પણ અમે ખરા ને દુઃખ નતું ડોબું હરીને બેઠા છીએ.
અમુ ઓગણત્રીસ હજારમાં એકોન ભરજો બધું આવે ખરું?
હા, ના હાલે ને કોઈ ના હાલે.
આવે સાયકલ લેવા જઈએ છે તો દસ હજાર રૂપિયા થાય છે.
ખેમા તું ગમે જેટલું અમર ફોહલા, પણ આ આખલું ખરું ને એ જીવણિયાને પાછું આલવાનું છે.
હે એ સરપંચ મને ઉતારો, મને ઉતારો, મને ઉતારો લેતો.
ઉતરો છો ના ખેમા, આ આખલાઈ કેટલું નુકસાન કર્યું છે ને એ મને ખબર છે.
એ એ સરપંચ, એક વખત વેપાર થઈ ગયેલો હોય ને પછી વારા ઘડી અમુક કશું ના થાય.
ઉતર ઉપર જ બના આખલું ઉપર એટલે હમ આખલા પેલા ખેમલો ના પટ્ટી મારી જાય.
ઉતરી જાઓ, ઉતરી જા ખેમા, ઉતરી જા.
મારી
ખેમા આ બળદે એટલું નુકસાન કર્યું છે ને ભોણાની મમ્મીને મુખ ખોઈ બે હટ ઘેર ખાટલો લાઈન મેલ દીધો.
શેમ
હા, પચાસ હજાર ખર્ચો કરાવે છે હમણાં આખલાઈ.
મારો ઓળશી જીવણીઓ કહેતો હતો કે હાલ્લો પાડે છે ને તરત જ મારે છે.
એ તો હારું થયું, બચી જાય બચી જાય, બુઢું ફોડી નાખ્યું હતું લે.
સરપંચ, અમો મારે અમુક કશું લેવા દેવા નહીં. તમે જીવણીઓ બે જણા ખરા ને એ હંપી લ્યો અને છૂટી લે.
એ એ વચ્ચે તું તું દલાલી નહીં
સરપંચ, વેપાર કરી દીધો તો એટલે વાત પટી ગઈ.
ખેમા. એવું આ આખલામાં ખરા ને એક જ ખોમી છે, હાલ્લો ભારે છે ને એટલે ભરકે છે.
તું કોણ ને હું કોણ? મને નહીં ખબર આવી, મને ખબર હોત તો હું તમારે હાલત જ નહીં કર.
તને ખબર નહીં પણ જીવણીયા તો ખબર હશે ને.
મને નહીં ખબર. જીવણીયા બોલાવો, હું કશું ના દોણું.
એ જીવણીયા બોલા બોલા,
અમો
એ જીવન,
કેમ ના જોણે એટલે
જીવણિયા ગરદણી કયો
અમાય અમાય
શું થયું?
એટલે બોલાવે છે કે પાછો કાઢે છે?
ઓમાં ઓમાં એમ કઉ છું.
લે હેડ હેડ તને પાડે જીવણીયા પાડે.
જીવન, આ હાથો તાજો તાળું બળત્યું બોધ્યું અને હાથો તાજો એકો.
એ ખેમા, આ બધું ચમ પાછું લઈને આયા છો?
એ હું લઈને નહીં આવ્યો, સરપંચ ને લઈને આવ્યા છે.
એ સરપંચ, પાછું પાછું નહીં લેવાય, એમ લઈ જો.
એ જીવણિયા, તારા બળધ્યામાં તારા જેવી ખોમી છે. તું જેમ પબ્લિક બારી ભરકે છે ને એમાં તારું આખલું એ ખરું ને ડોશીને બારીનું વાન હજાર કરીને મારવા આવે છે. અને તારા ભોણાની મમ્મીને ખરા ને એ તો હારું થયું બોડું ફોડી ના નાખે, નકર તારું હેતર વેચાય પૂરું ના થોત.
એ બધું અમારે નહીં જોવાનું, અમારે ડોશી
જીવણિયા
કેમ નહીં જોવાનું લે?
રોજ નહીં.
આ તો
બળધ્યામાં ખોમી હોય એટલે કેમ ના કહેવાય ના? સાચું બોલ જીવણિયા,
એ ખેમા, અમાય
સાચું બોલ. એ સરપંચ, લાફા નહીં મેલવાનો હો.
કેમ લાફા નહીં મેલવાના? લે ખોમી છે એ કહેવાતું નહીં,
આ
સરપંચ,
લોકોને છેતરવાનું જ કરે છે, છેતરવાનું જ કરે.
એ સરપંચ આવું
એ સરપંચ,
એ ખેમા,
ના હોય. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આ તો થોડું કોઈ સાધન હતું તે જો મારી એમ મળી જાય. જાનવરનું હું નક્કી. આ તો અબોલો જીવ કહેવાય.
એ
વારવાનું એ વળી નહીં, એનો સવાલ નહીં ખેમા, આ તો હમું આવે છે. સાચું બોલ,
જીવન,
એ તો નવી
તારી ડોશીની સોગર ખા કા બધામાં ખોમી નહીં?
માં ડોશી નું કશો કર.
કેમ લે કેમ સાચું બોલી દાદા, ખોમી શકે
એ સરપંચ,
હા તું બોલ જીવણિયા.
નહીં?
અરે નહીં ભરકતું.
આ બરકે છે કે નહીં બરકતું?
મામા જીએસએન પટ્ટી મારીને આવે છે, પેલી ડોશી હારું થી મારી બચી જાય. એ દવાખાનામાં રૂપિયા થયા ચાલીસ હજાર રૂપિયા, એ ચાલીસ હજાર રૂપિયા તારા પાસેથી લેવાનો છું. અને છ મહિનાનો ખાટલો આવ્યો છે, અમે રોટલા કરી આલવા હું તારી ડોશી આવશે કર.
અમે એ તો નવી નવા એવું
આખલું તો બીજું આવે લે, મારી ડોશી જતી લાવ લે બીજી.
અમે સરપંચ અમે નવી નવા ભરતી હોય એટલે થોડા દાડા હેરાન કરા.
એ જીવણિયા, ત્યારે હાચું બોલ, હાચું બોલ.
તારી ડોશીની સોગન ખા કે બધામાં ખામી નહીં. હાચું બોલે, હાચું બોલ, હાચું બોલ.
કેમાં
હો પટી જતો.
કેમાં તારા કહી દેવું ના પડે,
જોઈ ને
જો હું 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 કહું હું કહું
એ ખેમા,
હું ખામી હતી, હું ખામી હતી, હાચું બોલ.
ઘર તારી તું તારા ના કેવું પડે, પૈસા થી નહીં લીધા મારા હું લેવા દેવા.
બીજું કોઈ ખોમી નહીં. હાલનો ભારણ એટલા બરકત સરપંચ.
તો તો પેલા શેમ નતો બોલ્યો?
એ જીવણિયા પેલા મગરના
એ ઉભા ઉભા
પેલા પેલા શેમ નતો બોલ્યો? આમ કી ગાય જેવું છે ને, બકરી જેવું છે ને.
પણ ઉભા રહો. તમે ચો વાતની ચોખવટ કરી હતી કે મારા ડોશીને ફેરવવાનો છે એકો શું કીધું તું ખેમા?
એટલે જીવણિયા, એ એ ખેમલા જોનમાં તો લે બધો ફેવરી લે,
વાત સાચી છે.
એવું
એવું કોઈ લખેલું હોય કે ડોહો એકલો જ ફેવરા?
એ બધું તો ચોખવટ કરવી પડે.
જો જાનવર તમે લીધું છે, પૈસા જીવન એ ગણ્યા છે, બાકી મારે કશું લેવા દે નહીં.
મૂર્ખ.
મેં તો મારી મજૂરીના પૈસા જો એ કઈને હાથ લગાવ્યો છે તો હાથ બેટી નાખ્યો, મારું નામ ખેમા
એ ખેમા
હાથ નહીં લગાવું, બૂટ લગાયો.
ભૂષણ નહીં. એ સરપંચ મારી વાત સાંભળો, વ્યવહારિક વાત કરો. મેં કીધું મેં કીધું ને
મેં કીધું
પણ ખેમા જે પણ જે હોય હાચું કીધું હતા ને દાળ.
અમે નહીં ઉભા હોય કર.
આમ અત્યારે મહિનાનો ખાટલો આવ્યો માર મમ્મી.
એ અરે ભોળા, હું હાચે હાચું જ કહેવાનો તો, પણ આ ખેમાઈ મને ના પાડી હતી. મને
એ
એ તારી
કે ખબર કે તું હાચું કે તો તારો ભરધ્યો નહીં વેચાય, એટલે મેં
મૂર્ખા,
મી એમ નતું કીધું.
નતું કીધું. કોને ના પાડી હતી?
મી
તારી દલાલી હજાર રૂપિયા ઓલે ખરા ને, પેલો મહિનાનો ખાટલો આવ્યો લ્યા, હજાર રૂપિયા ઓલે આવું કરાય
હું કહેતો તો એટલે કહી દે,
ભોણા એવી વાત નહીં.
ખેમા?
આ બરજુ મેં કીધું જીવન ડોશીને જ ખણ આવ્યું છે, મને ખબર ગોમની બધી ડોશીઓને મારશે એટલે મેં ના પાડી હતી.
અલ્યા હાલનો જોઈને ભડકતું હોય આખલું બધો ને વગાડે એવું થોડું હોય.
ખેમલા બીજી ખોમી હોય તો હારું, પણ આ લોકોનું ભેટો મેલી ફોડી નાખે ને બોડો, એ ખોમી ના હારી. અને એ ખોમી હોય ને તો કઈ ના લેવું પડે, તો લોક ખરા ચેતુરા.
અને ગોમમાં આવું કરાય ને,
હું કહીને જ હાલવાનો હતો.
પૈસા લાય, પૈસા લાય.
ગોમમાં આવું કરાય ખેમા?
એ સરપંચ, હાલ મારા પાન ખરું એક રૂપિયો નહીં.
કેમ લે એક દાડો શું જતા રે પૈસા?
મારા હાલવાના તો હાલે દીધા ચાર હજાર ખેમા હાલે, પંદર હજાર બીજા હાલવાના તો હાલે.
હા, ચાર હજાર તું હાના લેજો લેવાના પાંથી.
મારી મજૂરી ના લીધા છે જે માના લઈ ગયો છે.
હાલ મારા પાન ખરું સરપંચ પાંચ હજાર રૂપિયા પડ્યા.
તમે બે જણા ભેગા થઈને બધું કૂટી લ્યો.
એ હજાર રૂપિયા દલાલ લીધી હતી લે, નહીં લીધી?
એ ખેમા, એ ખેમા, ગમે ગમે તે કોક કરી યાર આ રસ્તો.
જીવણિયા આર્યો માણસ ખરો ને, હવે બરજુ લઈને પાછો આવ્યો છે ને, એટલે એમાં પાછો તો નહીં જાય. હું તો કઉ છું ના હોય ને તો છેલ્લા પડ્યા છે
મારા પાન ખરા ખેમા હાલ વીસ હજાર જ પડે.
વીસ તો વીસ, હું તો કઉ છું આલી દે, આનો કાઢવાન કર અને સોનો મોનો બરજુ લઈ લે. ને કા આપડે ખરો ને કોક આગુ પાછું કરશે તો કાલ વાની જ જરૂર પડશે, હલવાઈ રહું ખબર છે એમ નહીં પડતી.
એ
ખેમા તમારા બેનો ખરા ને કેસ કર્યો ને તો તમારા બેનો નામ આલ્યો કો.
મારી વાત સાંભળો, જો ફૂટવા દિલ્હી સુધી ફૂટી દો તો પેલા વાત તો સાંભળતા નહીં, તમારી જ વાતો સાંભળવાની અમાર.
ઓમો કેશ બેશ ના હેડે કોઈ.
એ મૂર્ખા, એક તો પૈસા કાયદેસર ના આલ્યા,
જીવણિયા પાયણ ખરા ને પૈસા વધારે નહીં, વીસ હજાર રૂપિયા પડ્યા છે, લેવા હોય તો લઈ દો, નકા બરજુ લઈ દો. બે માંથી એક રસ્તો છે તમારા
હો
આ નવ હજાર પાંચસો કોણ આલશે લે તાર બાપો?
પાસે, એ અમાર પાસે નહીં.
એ અમે શું થઈ
વપરાઈ ગયા.
એ જાય એટલે
કોટી?
પાંચ હજાર બધાના કોટી બધા એવું સમજી લેવાનું.
હા બરોબર છે,
ત્યાર પછી કોતો બરજો લઈ દો, કોતો વીસ હજાર લઈ દો, પછી કહેવા ના આવતા કે કેમાંય વચલો રસ્તો નતો કાઢ્યો.
અને કોટી બંધવાના પાંચ હજાર, બીજું કોઈ નહીં.
કબૂલ છે.
આ બધાની કોટી નહીં બંધ્યા, તારી કોટી પાંચ હજાર બંધ્યા.
મારી કોટી નહીં બંધ્યા, બરજો પાછો હાલવા આવે ને એટલે બંધ્યા છે, બાકી ના બંધો. તારે હોભળો, આ વી પડ્યા છે એ અત્યારે હાલ લેવા હોય ને તો લઈ દો, બાકી કાલ આવશે ને તો ઓમાંથી ઓછા થાય.
ઓછા થાય સરપંચ.
આ તારે બોલો
એ જીવણિયા
જીવણિયા, અત્યારે અમે દબાણમાં છીએ ને એટલે તું વી હાલ દે, મણ વી હાલ દે, પણ આ દસ હજાર નું તો ખરું ને, તારું તેલ કાઢ્યા ગણને મેલું બેનું એ વાર રાખજો.
જીવન, જો ફૂટવું હોય ફૂટી જજો, તમારા પૈસા લઈને રવાના થવાથી.
ખેમા
અને આજ છે મારા પાસે કોઈ દાડો આવો ધંધો કરવા ના આબરૂ કાઢો છો મારી.
તારા બહાર તો બકરું નહીં કુકરી લેવાના આવે તું ભાઈ.
હું બોલાવા આવ્યો તો તમને, હું બોલાવા આવ્યો તો
આ મારી ભૂલ થઈ જાય, તને વચ્ચે લઈને વાયકન આવ્યો એટલે
આલી દે જીવન એવાના વીસ હજાર રૂપિયા નહીં પાડ્યા.
લ્યો
હા,
જીવન. અને હજી નવ હજાર પાંચસો તો કરા ને.
લાવજો લાવજો, લઈ જાઓ ભરજો, લ્યો.
નવ હજાર.
હાલો બીજી, હાલો બીજી ખબર
ગરમી હેનો કરી લે,
હા હા સરપંચ, હાલ પટી ગયો ને, હેનવાન કરો.
પડે.
વ્યવહાર પટ્યો નહીં, હજી વ્યવહાર તો બાકી છે.
કેટલા લેવાના રહ્યા? નવ પાંચસો રહ્યા જીવણિયા, હોર રાખજે.
એ કશું ના મળે, પતી ગયું
હા હા નહીં મળે, જા જો પતરું
કશું વાંધો નહીં,
પૂરું.
ફોડવા ખોલી લેજે,
એ તો હાલતા આવડા જીવન ને લેતા
લઈ
આ
આવડા છે તારે નવ
લેજે.
લઈ લેજે તાને જો આલી.
પાંચસો. હેલો કેટલા દાડા
આ કોટી બંધ્યા નહીં બધાના યુવાની કોટી બંધ્યા, પણ એક દાડો કોટીમાંથી તો વખોડી લેવું. મારા ઓળશા છેતરી જાય જો કે માલકોનું બધું આલી છે.
જોક અને પેલો ખેમલો હજાર રૂપિયાની દલાલી ઓલે ત્રીસ હજાર રૂપિયા બગડાવે છે બીજોના.
પણ આ તાર મમ્મીને ખરા ને ના કરવાનું કામ કરી મેલ્યું. એક તો નવ હજાર પાંચસો વાયકણ ખોયા, ખાટલો આવ્યો તે વીસ હજાર રૂપિયા એ ખોશે. આખલું હોય કે ભેંસ હોય કે સાધન હોય, અમુક માણસ ગમે તે લઈ જવો જો, પણ જાણકાર હોય ને
એમને આમ ખબર ના પડે ને મામા તો વસ્તુ લેવા જવાય નહીં ને કતારે ખરા ને અવળા પૈસા જતા રે.
છેતરાઈ ગયા, છેતરાઈ ગયા. કોઈક જાણી તો માણસ લઈ જાવત ને તો આપણે ભણા ખરા ના છેતરો જ નહીં.
આ મૂર્ખો પેલો ખેમલો ખરો ને જોણી જોઈને આપણી દવા કરી ગયો.
બનાવી જો આપણને બનાવી જો.
એના ઓલે આપણે
નવ હજાર પાંચસો ખરા ને રે ખાઈ ગયો છે, જીવણીઓ નહીં ખાઈ ગયો.
વાત સાચી છે. અને વીસ જીવણિયા આલ્યા છે અને વાત સાચી છે.
મારો ઓળશો કાઢ્યો
લઈ લેજે આલી ના પહાડ.
જીવણિયા, હું તો કઉ છું આ નવ હજાર પાંચસો નહીં, નવ રૂપિયા પાછા ના હાલતો.
અરે એક રૂપિયો નહીં હાલવાનો એને તો કશું.
તાર ધાર થઈ ગયો તો કેટલા મેલ્યા?
એ અમુ મેલ્યા તો છે જ કે નવ હજાર પાંચસો એમાંય તાર.
એ નહીં, લાફા કેટલા મેલ્યા એમ કઉ છું.
અરે લાફા તો મેલ્યા છે ચાર પાંચ, પણ હોર રખાયા તને એક દાડો એવો ધોકા મેલવા છે ને પગ જ ભાગી નાખવા છે તારા.
જીવણિયા, પૈસા આપણે ધરાઈને લીધા હતા પણ બળજ્યું હારું નતું આલ્યું હો.
ખેમા
મને તો ખબર હતી કે ગરબો ખરો ને ઘૂમતો ઘૂમતો ઘેર જ આવશે, પણ અમુક કરાવું હવે એક કામ કરીએ હમણાં.
પણ અમે આને ગમો કદી આવી રીતના ના આલી દેવા હો વસ્તુ.
હા વાત સાચી છે, આપણા પૈસા ઓલે કોકનો જીવ જોખમમાં મૂકે ને એ સાચું નહીં જીવણિયા. હમણાં અઠવાડિયું ખરો ને,
અરે તો તી ના પાડી છે ને હું તો કહી દો
હમણાં અઠવાડિયું ખરો ને ગમમાં જોઈ દેખાતો ના. હું કીધું અને પૈસા લેવા આવતો હાલતો તો નહીં.
કશો હતો નહીં ખેમા. એ હારું સારું કહેવાય સરપંચના ઘેરથી બચી ગયો, નકા બળદ્યો તો ઓછો નહીં મહી નાખ. આ તો જીવતો માણસ ને મહી નાખે છે બળદ્યો. આ તો હા ઓછો નહીં. આ તો મારા ડોશી ખાલી ચાંદની એક આઈ થઈ હતી ને એમાં વેચવા તૈયાર થયો. ના હોય તો અમુક ગામમાં કોઈને હાલવો નહીં અને કોકને હાલવો ને તો કહીને જ હાલવું છે. અમુક બળદ્યો હાલ વેચવું નહીં, હાલ હો રહ્યું આપણું હોય.